સુખપર રોહા ખાતે અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષત કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુખપર રોહા વિશ્વ હિન્દુ પરિષદ તથા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા આજે સુખપર મુકામે કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડાને તથા તેમના પરિવારને અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષત આપી અયોધ્યા ખાતે નિર્માણ પામતા રામ મંદિરના દર્શન માટે આમંત્રણ પાઠવ્યું હતું. વિભાગ મંત્રી કૃષ્ણકાંત પંડ્યાએ જણાવ્યું હતું કે રામ મંદિર માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જે સમર્પણ આપ્યું છે તે ઇતિહાસ ક્યારે પણ ભૂલી શકાશે નહીં.
અયોધ્યાની પવિત્ર ભૂમિ ઉપર ચારસો અને છન્નું વર્ષના સંઘર્ષ બાદ અને છોતેરમાં છોતેર યુદ્ધ પછીની લડાઈ પછી જ્યારે ભગવાન રામનું મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે આજ કચ્છ વિશ્વ હિન્દુ પરિષદની ટીમ કચ્છ મોરબીના સાંસદ શ્રી શ્રી વિનોદભાઈને અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષત કરવા અમારી ટીમ પધારી છે. તેમને ખૂબ ખૂબ અભિનંદન કે તેમના સાંસદ કાળમાં આ ભગવાન રામનું મંદિર બની રહ્યું છે અને ભારતના જે વડોપ્રધાન કહેવાય, જેના રગે રગમાં હિન્દુત્વ, રાષ્ટ્રવાદ અને ભારત માતાનું ખૂન વહેતો પ્રધાનમંત્રી જ્યારે આ ગાદી ઉપર છે, ત્યારે આ હિન્દુત્વનો ભવ્ય વિજય એ આપણા માટે ગૌરવની વાત છે. આવનારા દિવસોમાં આ ભારત વિશ્વની મહાસત્તા ભાઈ શ્રી વિનોદભાઈને કહીએ કે તમારી ટીમ દ્વારા બને એવી અભ્યર્થના. અસ્તુ, ભારત માતા કી જય. જય શ્રી રામ.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch, double nine zero double nine five one zero nine two.